વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લામાં ભારે વરસાદના કારણે જાંબુઆ નદી ઓવરફ્લો થતા તેના પાણી જાંબુઆ ગામમાં પ્રવેશી ગયા છે જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે આ દરમિયાન નદીના પાણીના તેમજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાયા હતા જોકે સનસે બે ફાયરબ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ હાધરીને બંનેનો સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા છે ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે તમારું નામ આપકા ક્યાંથી ક્યાં જાવે તો શું ہوا આજ હમ મેર નામ શ્રુેશ હે હાજી હમ પોર સે આયે હે और ये हमारा ब्रिज बनवाने से तेल डालने आए थे अच्छा और उधर पानी था थोड़ा हमेशा ना निकल जाएगी इधर पुल दिखाई दे रहा था हाँ। हमेशा कोई दो, दो चार फुट पानी है हाँ। इसलिए मैं पानी अंदर गाड़ी दी। हाँ। पानी गाड़ी खाली थी गाड़ी उठ गई गई उठ गयी रुक की बंद हो गई आपके गाड़ी में क्या भरा हुआ था डीजल डीजल जब आपकी गाड़ी फसा गई तो आपको कैसा लगा की कुछ नहीं लगा मैं तो मेरा साथ था इसलिए रुक के नहीं कभी निकल जाता यहाँ से